રાજ્યમાં આજથી ગરમીનું જોર ઘટશે, હવામાન વિભાગે કરી આગાહી. કેટલાક વિસ્તારમાં બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે તાપમાન. કેટલાક વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં ગરમીનો પારો હાઈ, બાર શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યું. પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અમરેલીમાં ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ જ્યારે ડીસામાં નોંધાયું તેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. અમદાવાદમાં તેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. વડોદરા, પોરબંદર અને ગાંધીનગરમાં તેતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં બેતાળીસ પોઈન્ટ નવ જ્યારે ભાવનગરમાં એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમી. કંડલા અને સુરતમાં નોંધાયું એકતાળીસ ડિગ્રી તાપમાન. આજથી ઘણા ભાગોમાં પારો ગગડીને સાડત્રીસ ડિગ્રી પહોંચી શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. ગરમીથી રાહતની સાથે રાજ્યમાં ચૌદ એપ્રિલ સુધી રાજ્યના વાતાવરણમાં આવશે પલટો. આજથી આગ ઉગતી ગરમીમાં આંશિક રાહતની આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી. પંદર એપ્રિલ સુધી તાપમાન ચાળીસ ડિગ્રીથી નીચે રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવી શકે. પાંત્રીસથી પિસ્તાળીસ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાશે. ચૌદ એપ્રિલ બાદ ફરી કાળઝાળ ગરમીનો રાઉન્ડ શરૂ થશે. ભારતીય હવામાન વિભાગે આપી ચેતવણી. પંજાબ, હરિયાણા, દિલ્હી અને ગુજરાતમાં આગ ઓકતી ગરમીનો રાઉન્ડ આવશે. કાંઠા વિસ્તારમાં ગરમ ભેજવાળા તેજ પવન ફૂંકાશે. કાળઝાળ ગરમીમાં રોગચાળો વકર્યો. ઝાડા ઉલટી, મલેરિયા, ડેન્ગ્યુ તેમજ ડિહાઇડ્રેશનના કેસ વધ્યા. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં અગિયાર હજાર સાતસો નેવું ઓપીડી નોંધાઈ. મલેરિયાના શંકાસ્પદ બસો એકાવન કેસ નોંધાયા. આગાહીકાર અંબાલાલ પટેલની વાવાઝોડાની આગાહી. મે મહિનામાં બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડું બનશે. અરબસાગરમાં દસ મેથી પંદર જૂન વચ્ચે વાવાઝોડું બની શકે. આ વર્ષે ઓગણીસો પાસઠ, બે હજાર પાંચ, બે હજાર છ જેવું રહી શકે. ચોમાસાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. ચોમાસું નબળું નહીં રહે પણ પાછોતરો વરસાદ વધુ રહેશે. ચોમાસું સારું હોવા છતાં અલગ અલગ ભાગોમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થશે. અંદમાનમાં બાવીસથી સત્યાવીસ મે વચ્ચે ભારે વરસાદ થશે. ઉત્તર પ્રદેશના આજે પચાસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગે આપ્યું એલર્ટ. આગામી બે થી ત્રણ દિવસ સુધી વરસાદ અને વીજળી પડવાની શક્યતા. તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે. કેદારનાથ યાત્રાની તૈયારીઓ તેજ. રુદ્રપ્રયાગમાં કેદારનાથ ચાલવાના માર્ગ પર હિમ હટાવવાનો પ્રયાસ. હિમ નદીઓને દસથી બાર ફૂટની ઊંચાઈથી કાપીને રસ્તો તૈયાર કરાશે. ગ્લેશિયર્સ દૂર કરવાની કામગીરી શરૂ.
ઉત્તર પ્રદેશના હરદોઈમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. વરસાદના કારણે ઘઉંના પાકને મોટા પાયે નુકસાન. રસ્તા પર ભરાયા વરસાદી પાણી. હજુ પણ ભારે વરસાદની ભારતીય હવામાન વિભાગની આગાહી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં વાતાવરણમાં પલટો. જોરદાર પવન સાથે વરસાદ પડ્યો. અયોધ્યા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. કાળા ડિબાંગ વાદળ મંડરાતા ચોમાસા જેવો માહોલ. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત. ઉત્તર પ્રદેશના લખનૌમાં ધોધમાર વરસાદ. રસ્તા પર ભરાયા વરસાદી પાણી. લખનૌના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ. ઘઉંના પાકમાં મોટા પાયે નુકસાનની ભીતિ. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં અનરાધાર વરસાદ. વીજળીના કડાકા ભડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ. કાળઝાળ ગરમીથી મળી રાહત. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ. તમિલનાડુના કોઝીકોડમાં બાઇકની ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ. પાર્ક કરેલી ટુ વ્હીલર ગઠિયા ઉઠાવીને ફરાર. સ્થાનિકોએ કહ્યું, વારંવાર ચોરીની ઘટના બને છે. પોલીસે સીસીટીવીના આધારે હાથ ધરી તપાસ. અમરેલીના રાજુલામાં બાળકી સાથે અડપલા કરનારને કોર્ટે ફટકારી વીસ વર્ષની કેદની સજા. આરોપી જયસુખ કડેવાલને સ્પેશિયલ કોર્ટે પોક્સો કેસમાં સજા ફટકારી. ભોગ બનનારને પચાસ હજાર વળતર પેટે ચૂકવવા આદેશ. સુરત સિવિલ હોસ્પિટલમાં વધુ એક ભ્રૂણ મૃત હાલતમાં મળી આવ્યું. સ્ટેમલેસ બિલ્ડિંગના પાંચમા માળે આવેલા વોર્ડના બાથરૂમમાંથી મળી આવ્યું ભ્રૂણ. ભ્રૂણ કોણ મૂકી ગયું તે તપાસનો વિષય. ખટોદરા પોલીસે સીસીટીવીના આધારે શરૂ કરી તપાસ. ગુલિયન બાર સિન્ડ્રોમ વાયરસને લઈને આરોગ્ય તંત્ર સતર્ક. મહેસાણા બહુચરાજીમાં જીબીએસથી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીનું થયું હતું મોત. વિવિધ વિસ્તારમાં આરોગ્ય વિભાગે સર્વેલન્સની કામગીરી શરૂ કરી. આ વાયરસથી મસલ્સમાં કમજોરી અને પેરાલિસિસનો વધુ ખતરો. સુરતના ચોક બજાર વિસ્તારમાં યુવકે તરુણી પર આચર્યું દુષ્કર્મ. સગીરાને ત્રણ માસનો ગર્ભ રહેતા થઈ જાણ. પોલીસે પાડોશમાં રહેતા યુવકે લગ્નની લાલચ આપી ચાર મહિના અગાઉ કર્યું હતું દુષ્કર્મ. પોલીસે આરોપીની કરી ધરપકડ. સુરતમાં આરટીઆઈ કરી લોકો પાસેથી નાણાં ખંખેરતો આરોપી દબોચાયો. સુરત મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોનની કચેરીમાં ખોટી ફરિયાદો કરતો હતો. આરોપી સામે ત્રણ ગુનો દાખલ કરાયા. પોલીસ તપાસમાં હજુ થઈ શકે છે મોટા ખુલાસા. અમદાવાદ બાદ સુરતમાં બોગસ લાયસન્સથી હથિયાર ખરીદીનું કૌભાંડ આવ્યું સામે. નાગાલેન્ડના ડોક્યુમેન્ટ્સ પર લાયસન્સ બનાવીને હથિયારો ઇસ્યુ કરાતા સુરતના ચાર આરોપીની ધરપકડ. ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે કર્યો પર્દાફાશ.
સુરતના પ્રખ્યાત ગજાનન ગન હાઉસમાંથી બોગસ લાયસન્સથી એકાવન હથિયારો ઇસ્યુ કરાયા. વીસ હથિયાર, ત્રાણું કારતૂસ, ચાર બોગસ હથિયાર લાયસન્સ કબજે કર્યા. કૌભાંડમાં સામેલ સોળને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી. અમદાવાદમાં નકલી હથિયાર લાયસન્સ કેસમાં તપાસ તેજ. મોડી રાત સુધી એટીએસ દ્વારા તપાસનો ધમધમાટ. આરોપીના ઘરે સર્ચ. નાગાલેન્ડ અને મણિપુરનું નકલી લાયસન્સ આપતા કુલ સાતની ધરપકડ. રાજકોટમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણ પર ફરી વળ્યું બુલડોઝર. પ્રદ્યુમન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સલીમ માણેક નામના હિસ્ટ્રી શીટરના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યું. આરોપી સામે કુલ દસ ગુનાઓ દાખલ. દ્વારકામાં ફરી ચાલ્યું તંત્રનું બુલડોઝર. ખંભાળિયામાં સરકારી જગ્યા પરના દબાણ દૂર કરાયા. લલિયા ગામના બુટલેગર રાહુલ ધારાણીનું ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. સરકારી જમીન પર બનાવેલું મકાન તોડી પડાયું. વડોદરાના ગોત્રીમાં યશ કોમ્પ્લેક્સ પાસે ગટર ઉભરાતા રસ્તા પર ગંદા પાણીની રેલમછેલ. અસહ્ય દુર્ગંધ ફેલાતા રાહદારીઓ પરેશાન. લોકો ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર. પાલિકાના પાપે નાગરિકો પરેશાન. ગુજરાતના તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે બે હજાર પચીસ છવ્વીસનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સોળ માર્ચ ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા લેવાશે. દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. પંદર જાહેર રજાઓ રહેશે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે ટ્રેડ એક્સપોનું કર્યું આયોજન. અમદાવાદના સાયન્સ સિટીમાં એન્યુઅલ ટ્રેડ એક્સપોનું આયોજન. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી જોડાયા. મુખ્યમંત્રી અને ગૃહરાજ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. બોટાદમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન, કહ્યું દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જવાબદારી લઈને બેઠો છે. સત્તા પ્રાપ્તિનો લક્ષ્ય સત્તા પ્રાપ્ત કરી લોકોના કામ કરવાનો છે. ભારતીય જનતા પાર્ટી કોઈ ખોટા વચન આપતી નથી. ઝીરોથી એંશી યોજનાઓ અંગેનો વિચાર પીએમ મોદી જ કરી શકે, જેના કારણે દેશના લોકો આજે તેમનું સન્માન કરે છે. સી આર પાટીલનું નિવેદન. દેશમાં આજે અલગ જ વાતાવરણ ઊભું થયું છે. વલસાડના વાપીમાં ભાજપના સક્રિય સભ્યોનું સંમેલન યોજાયું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિવિધ યોજનાઓથી લોકોને માહિતગાર કરવા સહિતના મુદ્દે ચર્ચા. વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલે સાંસદ અને શહેર પ્રમુખની હાજરીમાં ઠાલવ્યો બળાપો. માંજલપુર વિધાનસભામાંથી કોઈ મેયર ન મળ્યા હોવાની ખુલીને રાખી વાત. કહ્યું દરેક વખતે માત્ર સંગઠનના મહામંત્રી જ આપ્યા.
વન નેશન વન ઇલેક્શન પર કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનું નિવેદન. ચૂંટણીઓમાં આચારસંહિતાને લઈને દેશનો વિકાસ રૂંધાયો. મોદીના નામે કોઈપણ ઉમેદવાર જીતી જશે એવા ભયના કારણે વિપક્ષ કરે છે વિરોધ. ડુમસમાં યુદ્ધ જહાજ સુરતની બે હજાર કિલો વજનવાળી રેપ્લિકા મુકાશે. સીફેસ પ્રોજેક્ટ સ્થળે પાંચ હજાર કિલો વજન ઝીલી શકે એવું ફાઉન્ડેશન થશે તૈયાર. ત્રીસ લાખના ખર્ચે બે નંગ પાઇલ સાથેનું ફાઉન્ડેશન તૈયાર કરાશે. રાણપુર તાલુકાના જાડીલા ગામને મળી નવી ગ્રામ પંચાયત. મૂળ જાડીલા ગામના વતની અને હાલ અમેરિકામાં વસતા એનઆરઆઈ જગદીશભાઈએ સ્વખર્ચે બનાવડાવી નવી ગ્રામ પંચાયત. પિતાના વતનમાં યાદગીરી માટે બનાવી પંચાયત. જગદીશભાઈએ ચોત્રીસ લાખના ખર્ચે સરપંચ રૂમ, તલાટી room, computer room, conference room સહિતની સુવિધાથી સજ્જ કચેરી બનાવી. પિતાના સ્ટેચ્યુનું પણ કરાયું અનાવરણ. મોટી સંખ્યામાં ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. પોરબંદરના માધવપુરના પાંચ દિવસીય વિવાહ મહોત્સવ ભાતીગળ લોકમેળાનો લોકમેળો પણ યોજાયો. કન્યાપક્ષ દ્વારા જાનના સામૈયા સહિત માધવરાયને આવકારવામાં આવ્યા. ગાંધર્વ વિધિ પ્રમાણે રાણી રૂક્ષ્મણી અને માધવરાય લગ્ન ગ્રંથિ જોડાયા. ભગવાન માધવરાયજીના વિવાહ મહોત્સવને લઈને સમગ્ર માધવપુર માધવમય બન્યું. જાનમાં જોડાયેલ જાનૈયાઓમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો. જય માધવના નાદ સાથે મધુવનમાં પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકારની મુદ્રા લોન યોજનાથી અનેક યુવાઓ સ્વનિર્ભર બન્યા. દાદરાનગર હવેલીના સેલવાસમાં રહેતા યુવકના મુદ્રા લોન યોજના થકી આમૂલ પરિવર્તન આવ્યું. પેકિંગ મટીરીયલ્સ બનાવતી કંપનીની શરૂઆતથી એલિટ એન્ટરપ્રાઇઝ એક્સપોર્ટ કંપની વાર્ષિક પચીસ લાખનું કરે છે ટર્નઓવર. ભીષણ ગરમી વચ્ચે ઉત્તર પ્રદેશનું મથુરા મંદિર ફૂલોથી શણગારાયું. બાંકે બિહારી મંદિરના અદ્ભુત દ્રશ્યો આવ્યા સામે. દૂર દૂરથી આવેલા હજારો ભક્તોએ કર્યા દર્શન. ખાદ્યતેલના ભાવમાં ભારે કડાકો. સિંગતેલમાં ડબ્બે પચાસ રૂપિયા અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે ચાળીસ રૂપિયા ઘટ્યા. સિંગતેલના પંદર કિલો ડબ્બાનો ભાવ બે હજાર ચારસો નેવું રૂપિયા અને કપાસિયા તેલનો ભાવ બે હજાર બસો વીસ રૂપિયા થયો. સુરતમાં રાંધણ ગેસમાં પચાસ રૂપિયાનો વધારો થતા આમ આદમી પાર્ટીએ નોંધાવ્યો વિરોધ. ભાવ વધારો પાછો ખેંચોના સૂત્રોચ્ચાર સાથે કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટરને આવેદન આપી ભાવ વધારો પાછો ખેંચવાની કરી માંગ. ગીર સોમનાથ જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓએ કલેક્ટરને આપ્યું આવેદન. બદલી સહિતના વિવિધ મુદ્દાઓને લઈને કરી રજૂઆત. વિવિધ રજૂઆત છતાં ઉકેલ ન આવ્યો હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ. વેરાવળ બંદર પર માછીમારી ઉદ્યોગને બચાવવા માછીમારોની માંગ. બંદરના કિનારે ઢગલાબંધ બોટો ખડકાઈ. દરિયામાં ઓછી માછલી, ડીઝલના વધતા ભાવ અને ગેરકાયદે ફિશિંગથી માછીમારો બન્યા બેરોજગાર.
માછીમારીની સિઝન પૂર્ણ થવાના બે મહિના બાકી હોવા છતાં વેરાવળ બંદર પર ઢગલાબંધ બોટો ખડકાઈ. વિદેશી હાર્બર દરિયામાંથી નાની માછલીઓ પણ પકડી લેતા હોવાની ફરિયાદ. દરિયામાં પૂરતી માછલીઓ ન મળતા માછીમારો ખોટનો ધંધો કરવા મજબૂર.